આ જે વહી ગઈ છે ને મિત્રો, એનું ભૂલી જવાનું છે. હવે જે છે એને હોના રેખી બનાવવાની થાય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. અને મિત્રો, આપ જોઈ શકો છો કે આપણી પાસે જે ખાતર છે તે ઉરિયા છે અને ઉરિયાની અંદર આપણે જે ભેળવેલું છે તે છે ફિપ્રોનિલ. હવે મિત્રો, મેં તમને ખબર છે કે 10 દિવસ પહેલાંનો જે આપણો વિડીયો હતો એમાં મેં તમને ખાસ ભલામણ કરેલી હતી કે તમારી ડુંગળીમાં જો બાફીઓ હોય કે મૂળ મોટા ન થતા હોય કે કોઈ બીજો જે જમીનના ફૂગના કારણે જે રોગ આવતો હોય એવો જો રોગ તમારા ખેતરમાં હોય તો તમે ફિપ્રોનિલનો ઉપયોગ કરજો. હવે ત્યાર પછી ઘણી મિત્રો કોમેન્ટો આવી કે ભાઈ વીઘે કેટલું નાખવું, શેમાં ભેળવવું, કેમ ભેળવવું. હવે મિત્રો, તો આપણે કાયદેસર જો આ બે ઠેલી આપણે 2.5 વીઘાની આપણી ડુંગળી છે, હમણાં આપણે પડામાં જવાનું છે, કારણ કે મિત્રો મારે પોતાને છાંટવાનું છે અને પાછળ પાણી શરૂ છે, પણ આ થોડોક અત્યારે છાંટતા છાંટતા થોડોક ટાઈમ મળ્યો એટલે આપણે મેં કીધું 5 મિનિટમાં આપણે ખેડૂતોને માહિતી આપી દઈએ. તો મિત્રો, જો આ આપણે આ કંપની, આપણે કંપની હારે કોઈ લેવા દેવા નથી ને આપણે કંપનીને પ્રમોટ કરતાય નથી, પણ મિત્રો ફિપ્રોનિલ 0.6% જે WWGR છે એ આપણે નાખવાનું છે. એટલે ટૂંકમાં ફિપ્રોનિલ 0.6% જે અત્યારે આપણને જે મળેલું છે તે આપણે લાવેલા છીએ. અને જે ફૂગજન્ય રોગો હોય, કોઈ કૃમિ હોય કે કોઈ એવા ડુંગળી, આપણી ડુંગળીને નુકસાની પહોંચાડે, મૂળને નુકસાની પહોંચાડે, બાફીઓ લાવે એવા જે કોઈ રોગ હોય એમના માટે મિત્રો ખાસ કરી અને અત્યારે ધારો કે તમારી 20-25 દિવસની ડુંગળી થઈ છે, લોદર સુકાવા મળ્યા છે અને જે ડુંગળીનો દડો હોય એ દડાની ઉપરથી આપણે ગળું પડી જાય અને ગળું પડ્યા પછી જો એ રોગ સુકાતો હોય, એટલે મિત્રો હું સવારે લાવ્યો હતો, વિપુ અહીં જ બેટા આવડે આ ડુંગળી લાવ્યો તો અઠવાડિયા પહેલાં આ ડુંગળી જે છે એ આપણે હું મારા ખેતરમાંથી લાવ્યો હતો. ત્યાર પછી મેં બે સ્પ્રે કર્યા, એક પરમ દિવસે કર્યો અને એક જ્યારે મને ખબર પડી કે મારી ડુંગળીમાં પરિસ્થિતિ છે, એટલે કે ટૂંકમાં વરસાદ ગયો એટલે તરત જ આપણે આંટો માર્યો અને આંટો મારીએ એટલે આપણને ધીરે ધીરે અંદાજ આવી ગયો કે આપણે ડુંગળીની શું પરિસ્થિતિ છે. તો મિત્રો જો આ રીતની એની પરિસ્થિતિ આખી છે આ ડુંગળીની, હું નજદીકથી હમણાં તમને બતાવી દઉં. અને જો આ રીતની હવે 8 દિવસ પહેલાં આ પરિસ્થિતિ હતી, 8થી 10 દિવસ પહેલાં, અને આપણે તાત્કાલિક એનું રિઝલ્ટ લાવવા માટે અમુક દવાનો જે ઉપયોગ કર્યો છે એ પણ હું તમને આવતા વિડીયોમાં જણાવી દઈશ. કારણ કે મિત્રો આપણી પાસે જો આ જે દવાઓ છે એ ઉપલબ્ધ છે, પણ એમાં એ બે દવા ખૂટે છે કે જ્યારે આપણે ભાગ્યાએ આપણે દવા છાંટી હોય ભાગ્યાએ ત્યારે એને ફેંકી દીધેલું હતું, એટલે એ આપણે ડબલું કાં ગોચ્યું નહીં મળે તો આપણે પાછું વેચતું બીજો ત્રીજા ડોઝ માટે લાવવાનું છે, એટલે આપણે વિડીયો બનાવી નાખશું. પણ મિત્રો, અત્યારે જે તાત્કાલિક પેલું તમારે જે કરવાનું છે તે, હવે તમે એને ખાતરનો ડોઝ ગણો કે પછી આ ફિપ્રોમિલનો ડોઝ ગણો, પણ અંતે તમારી ડુંગળીને આવા રોગો, ફૂગજન્ય રોગ હોય કે પછી આવા બાફિયાનો રોગ હોય કે આ તમારા મૂળ અંદરથી થતા ન હોય અને તમારી જે કળી છે એ કાળી પડી જતી હોય અને વહી જતી હોય તો કળી ફાટી જતી હોય. હવે આ વસ્તુમાં એવું છે કે આમાં કળી ફાટી જાય છે. હવે આ વસ્તુ એવી છે કાળી પડીને વહી ગયેલી છે અને આ વસ્તુ એવી છે કે આખો બફાઈ જ ગયેલો છે. એટલે આ ત્રણ વસ્તુ છે ને, ત્રણ વસ્તુની એક દવા હોય તો તે છે ફિપ્રોનિલ. અને આપણી જે ડુંગળીની તાકાત માટે આપણે અત્યારે ઉરિયા નાખી દેવાનું છે. હવે ઉરિયા તમારે 2.5 વીઘે 16 ગુઠાનો એક વીઘો, 16 ગુઠાનો એક વીઘો એટલે 2.5 વીઘા, અને 2.5 વીઘે તમારે એક થેલી ઉરિયા નાખવાનું છે. અને 2.5 વીઘામાં 2 કિલો, જો શક્ય હોય તો 2.5 કિલો વાપરજો, પણ શક્ય ન હોય તો 2 કિલો આ પેકેટ લાવી ફિપ્રોમિલ જે પાવડર જેવા દાણા ફોર્મમાં આવે છે. હવે હું તમને નજદીકથી બતાવું તો જો આમાં તમને ઝીણા ઝીણા દાણા બતાવતા હશે, એ ફોર્મમાં તમારે લાવવાનું થાય છે. જ્યાંમાં ઝીણા ઝીણા લાલ દાણા છે, હું જો આ હથેળીમાં જ્યાં જોયું, આ હથેળીમાં છે ને એવા ઝીણા ઝીણા લાલ દાણા લાવવાના આવે આની અંદર, અને એ દાણા તમારે ખાતરની અંદર ભેળવી એટલે એક બેગ તમારે ઉરિયા, 2.5 વીઘામાં એક બેગ ઉરિયા લેવાની છે અને 2.5 વીઘામાં 2.5 કિલો આ લેવાનું છે. હું 2 કિલો લાવું છું, કારણ કે હું જ્યારે લેવા ગયો ને ત્યારે એની પાસે 2 પેકેટ પડ્યા હતા, એટલે મેં કીધું ભાઈ 2 તો 2, અત્યારે કામ તો શરૂ કરી દઈએ, પણ બકી જાય એવું કોઈ ખાસ અગવડતા પછી પડી જાય નહીં. અને મિત્રો આમાં તમે આ ડુંગળીમાં તમે જુઓ ને મિત્રો, તો હું લગભગ 7-8 કેરામાં મેં 7-8 કેરા જે છે એમાં મેં આંટો માર્યો ત્યારે મને આ એટલા જડ્યા છે. એટલે લગભગ 5%, એક કેરામાં 5% આપણે આ રોગ લાગેલો છે. એટલે વીઘે 5% કે 2.5 વીઘામાં 5% હોય 5 ડુંગળી આ રીતની થઈ હતી, ત્યાં આપણે દવા છાંટી દીધી. ત્યાર પછી જેને અડી ગયેલો હતો બાફ્યો એ વહી ગઈ છે, જેને બાફ્યો જે અડ્યો નહોતો એ લીલી કાસ પાછી થઈ ગઈ છે. એટલે મિત્રો જેને બાફ્યો અડી ગયો છે એ કોઈ દે સારી થવાની નથી. પછી ગમે એવો એગરાવાળો આવે કે ગમે એ કંપનીવાળો આવે, એનું દવા વેચીને વયો જશે તમને. બાકી જેને બાફ્યો અડી ગયો છે બાફિયાની વાત કરો મિત્રો, જેના મૂળ વયા ગયા છે ને એના મૂળ પાછા આવી જાય છે, પણ જેને બાફ્યો એટલે કે આ રીતે જેને બાફ લાગી ગયેલો છે જે કળીને, હું થોડો દૂર બેઠો એટલે કદાચ તમને બતાતું નહીં હોય, પણ શક્ય હશે તો હું એના ફોટા જે મારી પાસે છે એ તમને શરૂઆતમાં તે વિડીયોના શરૂમાં તમને બતાડી દઈશ, એટલે એની ઉપરથી તમને આખો અંદાજ આવી જશે. તો મિત્રો જેમાં આ રીતે બફાઈ જ ગયેલી છે તમારી કળી, એને કોઈ જે બાફિયામાંથી હારી કરવાની શક્તિવાળી આજ સુધીમાં કોઈ દવા આવી નથી. બેટર છે કે તમારું વાતાવરણ સારું થઈ જાય તો વસ્તુ આખી અલગ છે, પણ તો એ બાફિયો અડી ગયો હોય એ હારી કોઈ થતી નથી. જો કોઈ દાવો કરતું હોય, ગમે એવો બાફિયો હોય, હું જો ડુંગળી ઊભી કરી દઉં તો એને મારી વડીએ મોકલી દેજો. તો મિત્રો તમારા કારણે જ આજ આપણે 1,05,000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા. મિત્રો તમારો એટલો બધો મને સપોર્ટ મળ્યો અને તમે જે મારી ચેનલ ઉપર મારા ઉપર વિશ્વાસ રાખ્યો કે આ એક ખેડૂત છે, ખેડૂત પુત્ર છે અને એના મોઢે નીકળેલી વાત કોઈ જે ખોટી હોય નહીં. અને મિત્રો આ જો મારી ડુંગળીમાં છે તો મેં તમને બતાવ્યું. હવે પછી મારી બાજુમાં કોઈકની સારી ડુંગળી હોય અને એનું તમને બતાવી દઉં કે આમાં મેં આ દવા છાંટીને રિઝલ્ટ મળી ગયું, એનો કોઈ મિનિંગ ખરો મિત્રો? અને લગભગ 99% એવું જ કરે છે ને એમાં ઘણા એસીમાં બેસીને વાત કરે છે. હવે ભાઈ તું એસીમાં બેઠો, તને નથી વાતાવરણની ખબર, નથી રિઝલ્ટની ખબર, તું નેટ ઉપર જાણી લે અને પછી ખેડૂતને કહી દે કે આ દવા વાપરો એટલે રિઝલ્ટ મળી જાય. પણ એમ રિઝલ્ટ મળી જાય કાંઈ? ક્યારે કયો ડોઝ આપવો, કેટલા ટાઈમે બદલાવવો, એનો એ ડોઝ આપવો કે ફરી વખત બીજો ડોઝ આપવો, હવે એ વિશે તો કંઈ ખેડૂતને માહિતી હોવી જોઈએ ને. પણ મિત્રો આપણી ચેનલ એવી છે કે મેં ગયા વિડીયોમાં તમને ફિપ્રોમિલ અને મેન્કોઝેબની જે કાંઈ મેં તમને મિક્સિંગ કરવાની વાત કરી, જે તમારો જલેબી રોગ હોય અને તમારી ડુંગળી વહી જતી હોય, કથીરી હોય, આવી પરિસ્થિતિમાં મિત્રો આપણે તમને મેં વાત કરી હતી કે આ બંને દવાનો તમે યુઝ કરી અને સ્પ્રે કરી દો. હવે જે બે દવાનો સ્પ્રે હું આજ મેં ભીની ડુંગળી પાઈ દીધી એટલે કાલે હલાય એવું નહીં થાય, પરમ દિવસે સવારમાં 10 વાગ્યે સ્પ્રે હું પૂરો કરી દઈશ, એટલે સવારે 8થી માંડીને 10 વાગ્યા સુધીમાં સ્પ્રે આપણે પૂરો કરી દેવાનો છે. એ સ્પ્રે કયો છાંટવાનો છે એ હું આવતીકાલના વિડીયોમાં તમને હું દવા જણાવી દઈશ, કારણ કે આપણે દવા જે આવવાની છે અને કયા વખતે કઈ છાંટી એનો પણ હું 2 દિવસમાં વિડીયો મૂકી દઈશ. જે આપણે બોટલ આજ સાંજે લેવા જઈશું ત્યારે, કારણ કે મિત્રો આપણે આજુબાજુમાં હવે મારે વધારે નથી કહેવું, પણ યગરોવાળાથી ચેતીને રહેજો. બાકી બાફિયા માટે બહુ ખોટા ખર્ચા કરતા નહીં. તમે ગમે એટલા ખર્ચા કરશો, એક દાણ બાફિયો લાગી ગયો એટલે કોઈની તેવડ નથી કે બાફિયામાંથી તમારો ડુંગળીને ઊભી કરી દઈ, બાફિયો જેને લાગી ગયો એ ડુંગળી વહી ગઈ, પણ બીજી ડુંગળી ન જાય. જો એકદમ બાફિયો લાગી ગયો અને તમે ટેમે નહીં રહી શકો એટલે માની લેજો કે તમારું ખેતર છે એમાં 70% તમારો માલ વયો જશે, વાહે વચ્ચે 30%. અને એમાંય આ વખતે ડુંગળીના ભાવ મને 250 રૂપિયા જ દેખાય છે, 200થી મળીને 250. જો નિકાસ છૂટી આપી દે તો વસ્તુ આખી અલગ થાય છે, જો વિકાસ છૂટી ન આપે તો 200થી 250નો ભાવ રહે. હવે તમારો પાક નિષ્ફળ ગયો, ભાવ નિષ્ફળ ગયો, એટલે ખેડૂતોની વરસ ન ફેલ જાય મિત્રો. જે ખેડૂતના સપના હોય ને, ખેડૂતનું વરસ ફેલ થાય ને ત્યાં ખેડૂતના સપના ફેલ થઈ જાય છે. બધા એમ કહે ને કે ભાઈ હાલો ને એક વરસ ફેલ થઈ ગયું, પણ એના અનુભવ જે ખેડૂત હોય ને એને ખબર હોય કે એનું વરસ ફેલ ન જાય, એના સપના ફેલ જાય. એક વરસ પાછું પડે ને ત્યાં ખેડૂત 10 વર્ષ પાછળ રહી જાય. એટલે ખેડૂત જો મારો કોઈ વિડીયો એગ્રોવાળા જોતા હોય ને તો તમને ખાસ ભલામણ છે કે ખેડૂતને આટવાની તમે એક ફેર ન કરતા, કારણ કે તમે ખેડૂતના દીકરા જ હશો, મને ખબર છે, પણ ખેડૂતને આટવાની ફેર ન કરતા. તમે કમાઈ લેજો 5 રૂપિયા તમારી રીતે. પણ હવે હું તમને આ એક દવાની વાત કરું. આ હવે આની પ્રિન્ટ મારેલી છે 1535 રૂપિયા. હવે એની દવા મને 1000 રૂપિયામાં આવી, તો હવે એગ્રોવાળાને કેટલા મળતા હશે, એનું માર્જિન શું હશે? અને મેં 1000 રૂપિયામાં લીધી, પણ બીજા ખેડૂતમાંથી 1300 લેતા તો હશે નહીં કોઈ. એટલે આમ આટવાની બહુ ફર ન કરતા મિત્રો. અને હવે આપણે જઈએ આપણા ખેતરમાં, હું ભરી લઉં ડોલ, એટલે ખાતર છાંટતા છાંટતા તમને મારી થોડી ડુંગળી પણ બતાડી દઉં કે કયા સ્ટેજે હતી અને અત્યારે કયા સ્ટેજે આવી. અને એનો આ મેં આજે આ ખાતર નાખું છું એ હું કરવા નાખું છું એટલે બાફિયો અટકાવવા માટે. એટલે જો તમારે બાફિયો આવ્યો હોય તો પહેલો આ ડોઝ બીજા કોઈ ખાતરો ભેળવા વગર ડીએ ઉરિયા અને એની સાથે આ ફિપ્રોમિલ, આ ફિપ્રોમિલને ઉરિયાનો પહેલો ડોઝ આપી દેજો. બીજા ડોઝની વાત આપણે બીજા વિડીયોમાં કરશું. તો ચાલો હવે આપણે પહેલાં ખાતરની ડોલ ભરી લઈએ. આ પાછો આપણો જુગાડ છે હો મિત્રો. હા, બધા અત્યારે જુગાડ હાંકવા પડે મિત્રો. આ હું પાછો પાવડો રાખું ભેહુંના વાહેદા માટે, અને આ ખાતર હોય ને તો આ રીતે ભરી અને ડાયરેક્ટ આ રીતે ડોલમાં આપણે નાખીએ છીએ. તો આ રીતે મિત્રો હું તો આ રીતે જુગાડ કરું છું કે સાઈડમાં આ રીતે ટીંગાડી અને આ રીતે છાંટતા જઈએ અને નીચે ધ્યાન રાખી કે ડુંગળી ઉપર પગ ન થાય. બાકી તો થોડુંક બાફિયો લઈ ગયો હોય, થોડાક આપણે પગ દઈ દઈએ એટલે પછી વાહે કાંઈ વધે નહીં, પણ એવું નથી કરવાનું. ચાલો હવે આપણે જઈએ ડુંગળીના પડામાં. તો જુઓ ખેડૂત મિત્રો, આ આપણો ડુંગળીવાળો ભાગ છે અને અત્યારે આ ઉપલી આંકડી જે છે એમાં આપણે ખાતર નાખીને એને પાઈ દીધેલી છે. અને હવે આપણે જવાનું છે નીચલી આંકડીમાં, અને હું તમને હમણાં નજદીકથી બતાવું કે શું પરિસ્થિતિ છે હાલમાં.
તો જુઓ ખેડૂત મિત્રો, હાલની આપણી જે ડુંગળીની પરિસ્થિતિ છે એ આવી છે. કારણ કે મિત્રો, આપણે તાત્કાલિક આનું રિઝલ્ટ લઈ અને તાત્કાલિક આપણે જે ફિપ્રોનિલ મેન્કોઝેબની જે મેં તમને ડોઝ બતાવ્યો હતો એ ડોઝ તો આપણે તાત્કાલિક દઈ દીધો, એટલે અત્યારે આપણે આવી પરિસ્થિતિમાં આ લોદર જુઓ, કોઈ તકલીફવાળા નથી. જોયું તમે? જો જે છે એ લીલા કાચ છે અને બાકી જે જવાની હતી એ તો વહી ગઈ છે. પણ હવે આ રોગ ન આવે અને એ કઈ રીતે અટકે એમના માટે આપણે મહેનત કરવાની છે. એમના માટે પહેલાં આપણે ખાતરનો ડોઝ આપી દીધો અને ત્યાર પહેલાં આપણે જે બે છંટકાવ કર્યા ફિપ્રોનિલ મેન્કોઝેબ. જો આ મિત્રો, હું કહેતો હતો કે જે વહી ગઈ છે, જો આ જેને બાફિયો અડી ગયો છે એ તો જવાની છે, પણ જેને બાફિયો નથી અડ્યો ને એને મિત્રો આપણે આવી રાખવાની છે. જુઓ, શેરડું એની બળવા દેવાની થતી નથી. આપણે જેને બાફિયો અડી ગયો છે એ તો જવાની છે, પણ જેને બાફિયો નથી અડ્યો ને એને મિત્રો આપણે આવી રાખવાની છે. જુઓ, શેરડું એની બળવા દેવાની થતી નથી. આપણા પાયા વગરની જે જગ્યા છે એમાં આપણે સાઈને આપણે આવ્યા છીએ, કારણ કે એમાં આપણે ખાતર નાખવાનું બાકી હતું. જુઓ, એની શેરડી નથી બળવા દેવાની. જે આપણી બચી ગયેલી ડુંગળી છે એને આપણે શેરડી નથી બળવા દેવાની. જુઓ, આ જે વહી ગઈ છે ને મિત્રો, એનું ભૂલી જવાનું છે. હવે જે છે એને હોના રેખી બનાવવાની થાય છે. તો આ સાથે મિત્રો આપણે મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન.